તો જય માતાજી, મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો તમારા ભાઈને જવાનું છે આજ મેળામાં. તો તમે જોઈ શકો છો, હું શાંતિથી ફોન જોતો હતો, પછી મારા બા કે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ. પછી શું બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. કાવા એ બા, પૈસા કેટલા લીધા ખબર આજ મેળામાં જવા માટે? જો દેખાડજો તમને, પાંચસો રૂપિયા લઈ લીધા હળુકસાના આપણે મેળામાં. અને મા પાસે ફોન જોવા, જો પંખો ચાલુ છે મારો ભાઈ. અને આપણે તમને ખબર તો હોય, ભેંસને વિડીયો દેખાડાવીને મજા જ ન આવે. પછી હું ભેંસને દેખાડી દીધી. અને આ જો મારા ભાઈ, આપણે આપણી ભાઈબંધની ગાડીમાં જોવાનું, હમણાં ગાડી આવે પછી આપણે ફોન દઈ દઈને ફોન જોયા કરે. પછી આપણે શાંતિથી સીતા હમણાં ગાડીએ ફોન આવે. તો ફ્રેન્ડ, આપણે સીધા ઘરથી જ પછી આવતે રહ્યા બ્લોગ, કેમ કે તળાવમાં તળાવમાં ભૂલી ગયો, કેમ કે બ્લોક ઉતારવાનો. પછી સીધો અહીંયા આવીને સ્ટાર્ટ કર્યો. અહીંયા આવીને શાંતિથી બેસી ગયા. તમે જોઈ શકો કેમેરા પર ધૂળ લાગી ગઈ. હા બા, હવે કમ્પ્લીટ દેખાણું. કેમ કે મેળામાં જવાનું છે, દર્શન હોટલે બેઠા છે. હવે આપણે અહીંથી જવાનું છે સીધું મેળામાં. આ ભગત માવો બાવો ખાઈ લે પછી જવાનું છે. ગાડી ચાલુ થઈ ગઈ, ઊભી રાખ તો ખરો. જવા દે. હા, ઈ કેટલા વાગ્યાનો ગયો તને ખબર છે? આ ઓલા બપોર ખોલભાન ઘેર નો ગયો માવો લઈને તાર પાસેથી તાર નો ગયો. મને કહેતો હતી કે આવું હોય તો હાલ. મેં કીધું મારા વાર હે ગયા જવાની મેળામાં. હવે આપણે નીકળી ગયા આજથી દર્શન હોટલથી સીધા મેળા તરફ, સીધા રોડે જોયા કરો.
This is how the story sounds and the way I feel deep inside. And I am truly sorry about it, but I had to kill to feel alive. The blood is on all my hands. You can call this a dark romance. Kiss me, darling, kiss me slow. Hold me back and then.
Finally આપણે હવે અહીંયા પહોંચી ગયા. બહુ આઘા રહ્યા નથી. હવે મેળામાંથી થોડાક જ આઘા રહ્યા છીએ, બહુ આઘા નથી રહ્યા. જોઈ શકો છો.
You You want me.
Finally guys, આપણે પહોંચી ગયા ઈ જ્યાં મેળામાં જવાનું હતું ત્યાં કણે. હવે સીધા અંદર જઈશું. હવે અહીંથી આપણે ઉતરી જવાનું છે આ જગ્યાએથી, એટલે બહુ આઘું નથી, અહીંથી ઉતરવાનું છે. તો અહીંથી આપણે ઉતરી જઈશું શાંતિથી, જોઈ શકો છો. હવે સીધા જઈએ આપણે મેળામાં. બ્લોકમાં તમે બન્યા રહો સાહેબ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ મેળામાં, તમે જોઈ શકો છો. તો મેળામાં તો તમને ખબર છે, માણસનો એટલી તો ગરમી થાય, એટલે ગરમી ફૂલ થશે, પાવરફુલ. તો તે પણ આપણે તો વિડીયો શૂટ કરવાનો એટલે શૂટ કરવાનો તો તમને ખબર તો છે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ફૂલ ગરદી છે. આપણી તો ગાડી તો જાય જ છે અંદરની સાઈડ, હળવું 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 હળવું. ખાડા ખળ્યા એટલા બધા એટલે કા
બંધ કરી દે તારે વિડીયો.
હે
હા, ખાડા ગયા, બંધ કરી દે તારે વિડીયો.
વીડિયો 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 તો ચાલુ જ રહ્યું. આ ના મૂકી દે ને ગાડી. ફાઇનલી ગાઈસ, હવે આપણી ગાડી એ પહોંચી ગઈ. આપણે ગાડી મૂકી દેવી અહીંયા કણે શાંતિથી, કેમ કે નકર જવાનું થશે તો એક તો સીટ ગરમ થઈ જશે. તો ગાડી આપણે મૂકી દે. ફાઇનલી ગાઈસ, બહુ ફૂલ તડકો છે એટલે સાયન સાયન આવતે રહ્યા. જોઈ શકો છો મેળો ફૂલ ભરાણો છે તડકાનો. તડકો એટલો બધો છે ને તો ઉતારવાનો મેળ નો આવે વિડીયો. હવે તમે બ્લોકમાં બન્યા રહો, બીજું શું કહું. ફાઇનલી ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. હવે સીધું જવાનું હોય ઘરે. તડકો બહુ હતો એટલે બ્લોક શૂટ થયો નથી.
This is how the story sounds and the way I feel deep inside. And I am truly sorry about it, but I had to kill.
આ નવો રોડ આ નવો રોડ જો એ છે. પછી આપણે જૂના રોડ ઉપર ચડી ગયા વળતા, કેમ કે વળતા ખટારા ને એવું સામું આયા કરે, એટલે પછી વળતા જૂના રોડ ઉપર ચડી ગયા. આ રહ્યો એ નવો રોડ એ જોઈ શકો છો તમે. હવે આપણે જઈએ સીધા ઘરે. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ઘરે, પણ હવે વાગી ગયા છે ફિટ ટાઈમ, તો હવે આરામ કરવાનો. તમે જોઈ શકો છો.
પછી આરામ બારામ કરી લઈએ અને મળીએ તમને પાછા પાંચ વાગે. ત્યાં લગીને કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. મેળામાં થાકી ગયા પાછા, એ જ કહેવાનું ભૂલી ગયો, બહુ તડકો હતો, ગરમી હતી, પછી હું તારે મળીએ પાંચ વાગે. પછી હું અત્યારે તો હું જઈ ગયો મેળામાંથી આવીને તમે જોઈ શકો છો બપ્પા
હળવો ખપી પડે.
અરે લઈ જતા ઘરે જા.
બાએ ખર્ચો કરી નાખ્યો હોય, કેટલાનો કર્યો હે? ચારસો રૂપિયાનો ખર્ચો કરીને આવ્યા હે. હા, તમે જોઈ શકો છો ફોનમાંથી કનેક્ટ થઈ લાયા.
આ બગડી હોય ને કશાની.
અને આ ભગત જો તરબૂચ તર
मेरे पास इतना बड़ा तरबूज है।
આમાં માયકું ઓલું ઈંડાયરું મૂકી ગયું હોય.
આમાં એમ કે સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો.
ના ના ના, ભાઈ કઈ વગર માં અહીંયા કરે. ના, એમાં બહુ રૂપાળી કર્યા વગર ના
सरपे लाइक कर દેજો.
સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ.
થઈ જામાં.
બતાડો છો.
હે તરબૂચ કાપે હે, પછી
રોના તમે કાપડ મને તો આંગળી
ત્યાં કાઢ કે તું
આપણે કાપ નાખો.
વાગી ભટકાણ આંગળી હોજી.
હવે ભેંસને પાણી પી દઈશી અને મળીએ તમને. અત્યારે તો કહેતો હતો ને પાંચ વાગ્યા જાગી, જે જાગ્યો જ છું, થોડીક વાર લાગી,
આવું લોહી દે ખાય એવું કર્યા વગર.
ફરી રે ફૂલડી.
પાંચ વાગ્યા છે.
આ મૂકું.
આ ટેપ નવો લાયા, જોઈ શકો તમે,
હા, કમ મૂકું.
ટેપ લાયા છે. ભેંસને પાણી પી દેવી. ફ્રેન્ડ આપણું ખાવાનું બની ગયું છે ને, આપણે ખાવાની તૈયારી કરવાની. બા વાટકા લઈ લો હવે. મા પપ્પા તો ખાય છે પણ સેદી, તમે જોઈ શકો છો. અને આપણી ભેંસું તો શાંતિથી બેઠી.
ફૂલ આપી પડશે.
હા, અહીંયાથી લાવ્યો ખટારો તો ચારસો રૂપિયાનો લઈ લીધો છે. હમણાં વગાડશું નહીં, કેવું લાગે વગાડશું કા? ખટારો આપણે લઈ લીધું છે ને, જમવાનું બની ગયું છે ને, આપણે જમવામાં બેસવાનું છે.
વગાડીને ઘડે વાગે.
ત્યાં લગીને તમે બ્લોકમાં બન્યા રહો, રોટલી લઈ લો.
ઘડીક વગાડતો કેવું વાગે?
તો આપણે ખાવા બે ગયા છીએ, શાંતિથી ખાઈ નાખશું. આ એકડામાં આપવા બેઠા, આ મારા બા બેઠા, આ મારા ભાઈ બેઠો. હવે આપણે શાંતિથી મસ્ત મજાનું ખાઈ નાખી. હવે ખાઈ નાખી. જો રીંગણાનું શાક અને બટેકાનું, અને જો શાંતિથી ખાઈ નાખી. તો ફ્રેન્ડ આપણે મસ્ત મજાનું જમી લીધું છે. પછી શું હવે જમીન સીધા ઇનકેર આવતે અહીંયા, કેમ કે આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે, તો વિડીયો એડિટિંગ બેડિટિંગ કરી નાખવી. અને મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. અને સારો લાગ્યો તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગીને બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.